નમસ્કાર. ચાલો, આજે આપણે એક એવા વિષય પર ઊંડા ઉતરીએ જે આપણા ખેડૂતો અને વેપારીઓ માટે ખાસ કરીને ગુજરાતના સંદર્ભમાં ખૂબ જ મહત્વનો છે. જીરાનો બજાર ભાવ અને તેની નિકાસની શક્યતાઓ શું છે? ખાસ કરીને આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે ભારતના વડાપ્રધાનની જે તાજેતરની ચીન મુલાકાત છે એ આ આખાઈ ચિત્રને કેવી રીતે મતલબ પ્રભાવિત કરી શકે છે. એનું શીર્ષક પણ ઘણું સૂચક છે: જીરું નિકાસ શક્યતાઓ, ચાઇનાની ખરીદી વધી શકે જો વડાપ્રધાન વેપારમાં જીરું પર વાત કરે તો. #જીરાએક્સપોર્ટ. આપણા વિડીયોમાં જે મુખ્ય વિચારો છે, જે તર્ક છે, એને અહીં વધુ વિસ્તારથી ચકાસીશું. તો આજનો આપણો ઉદ્દેશ્ય એમ સમજો કે સ્પષ્ટ છે. આ જે ઉચ્ચ સ્તરીય રાજદ્વારી મુલાકાત છે એ ખરેખર જીરાના ભાવ માટે શું અર્થ ધરાવે છે, નિકાસ માટે અને છેવટે તો ખેડૂતોની આવક માટે? શું આ મુલાકાત બજાર માટે કોઈ ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે? ચાલો, આ મુદ્દાને થોડો વધુ ઝીણવટપૂર્વક તપાસીએ.
બરાબર કહ્યું. જીરાના ભાવની જ્યારે વાત આવે ને ત્યારે એટલે ઘણા બધા પરિબળો એક સાથે કામ કરતા હોય છે. આપણે પહેલા પણ આના પર વાત કરી જ છે. ઉત્પાદનના આંકડા કેવા છે, સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય માંગ કેવી છે, નિકાસ કેટલી થાય છે, આ બધું મહત્વનું છે. છેલ્લા કેટલાક સમયથી બજારમાં ભાવ સુધારણાની જે આશા હતી ને, એના બે મુખ્ય કારણો હતા. એક તો ચીન અને બાંગ્લાદેશ, આપણા મોટા ખરીદદારો, એમના તરફથી ફરી નોંધપાત્ર ખરીદી શરૂ થાય એવી અપેક્ષા. અને બીજું, જે ખૂબ જ મહત્વનું પરિબળ હતું, ગત વર્ષની સરખામણીમાં વાવેતરમાં થયેલો ઘટાડો, સારો એવો ઘટાડો. આ બંને પરિબળો એ વાસ્તવિક માંગ અને પુરવઠા પર આધારિત છે, જેને આપણે બજારના ફંડામેન્ટલ્સ કહીએ ને એ. પણ આ ફંડામેન્ટલ્સ સિવાય એક ત્રીજું તત્વ પણ છે, જેણે ભૂતકાળમાં બજારને આમ તેમ હલાવ્યું છે, અને તે છે સટ્ટાખોરી.
હા, પેલું એપ્રિલ મહિનામાં જે જોર પકડ્યું હતું એની વાત કરો છો?
બરાબર એ જ. આપણે જોયું હતું કે કેવી રીતે વાયદા બજારમાં કે બીજા માધ્યમોથી ભાવને કૃત્રિમ રીતે મતલબ ખૂબ ઊંચા લઈ જવામાં આવ્યા હતા. આવી તેજી છે ને એ વાસ્તવિક ખરીદીના ટેકા વગરની હોય છે, એટલે શું થાય?
ટકે નહીં.
બિલકુલ. શરૂઆતમાં કદાચ થોડા લોકો કમાઈ લે, પણ જ્યારે પરપોટો ફૂટે ત્યારે ભાવ એકદમ નીચે આવે અને જે મોટી સંખ્યામાં ખેડૂતો હોય, જેમણે ઊંચા ભાવની આશાએ માલ રોકી રાખ્યો હોય, એમને પછી નુકસાન જાય. એટલે જ ખેડૂતો હંમેશા ટકી શકે એવા સ્થિર ભાવ વધારાની અપેક્ષા રાખે, આવી અસ્થિર સટ્ટાકીય તેજીને નહીં.
બરાબર. તો આ પૃષ્ઠભૂમિ સાથે હવે આપણે મુખ્ય મુદ્દા પર આવીએ. ભારતના વડાપ્રધાનની ચીન મુલાકાત. શા માટે આ મુલાકાત જીરાના સંદર્ભમાં આટલી બધી ચર્ચામાં છે?
મૂળ વાત તો એ છે કે ભારત અને ચીન વચ્ચેનો જે વેપાર સંબંધ છે એ ઘણો મોટો છે અને ઘણા સ્તરો પર છે. ભલે ને રાજકીય રીતે ગમે તેટલા મતભેદ હોય, પણ આર્થિક સંબંધો, ખાસ કરીને વેપાર, એ મોટા ભાગે ચાલતો રહે છે. કારણ પણ સીધું જ છે. બંને દેશો મોટા અર્થતંત્રો છે, વસ્તી મોટી છે અને એકબીજાની જરૂરિયાતો પૂરી પાડે છે. ઔદ્યોગિક માલસામાન હોય, કાચો માલ હોય, દવાઓ હોય અને હા, ખેત પેદાશો પણ. એનો પણ મોટો હિસ્સો છે આ વેપારમાં. અને અહીંયા આવે છે સૌથી રસપ્રદ મુદ્દો, જીરાના બજાર માટે ચાવીરૂપ કહી શકાય એવો. આપણા સ્ત્રોતમાં પણ જણાવ્યું છે અને બજારના આંકડા પણ એ જ કહે છે કે ભારત પાસેથી જીરું ખરીદનારા દેશોમાં ચીન એ દુનિયાનો સૌથી મોટો ગ્રાહક છે.
સૌથી મોટો.
વિચારો, વિશ્વનો સૌથી મોટો ખરીદદાર. આ એક જ હકીકત છે ને, એ આ મુલાકાતના મહત્વને જીરાના વેપારીઓ અને ખેડૂતો માટે અનેક ગણું વધારી દે છે. જો ચીન વધુ ખરીદી કરે તો એની સીધી અસર ભાવ પર દેખાય.
બિલકુલ. આવી જે ઉચ્ચ સ્તરીય મુલાકાતો હોય ને, એનો પ્રાથમિક હેતુ જ દ્વિપક્ષીય સંબંધોને આગળ ધપાવવાનો હોય છે, ખાસ કરીને આર્થિક અને વેપારી સંબંધોને. એમાં પછી વેપારને લગતી જે મુશ્કેલીઓ હોય એ દૂર કરવી, નવી સમજૂતીઓ કરવી, ભવિષ્ય માટેના લક્ષ્યાંકો નક્કી કરવા, આવી બધી વાતો થાય. જ્યારે બે દેશના ટોચના નેતાઓ મળે ત્યારે એજન્ડા ઘણો વ્યાપક હોય. એમાં ઉદ્યોગ, ટેકનોલોજી, સંરક્ષણ અને હા, ખેતીવાડી જેવા અનેક ક્ષેત્રો આવી જાય. અને બંને દેશો વચ્ચે ખેત પેદાશોનો વેપાર પણ ઓછો નથી, નોંધપાત્ર છે. એટલે અહીં ચાવીરૂપ પ્રશ્ન એ ઊભો થાય છે કે આ જે વિશાળ ફલક પર ચર્ચાઓ થવાની છે, એમાં જીરું જેવી પ્રમાણમાં નાની ગણાય પણ ભારત માટે મહત્વની છે એવી કમોડિટી પર શું વિશેષ ધ્યાન અપાશે? આપણે જાણીએ છીએ કે ભારત ચીનમાં ઘણી ખેત પેદાશો નિકાસ કરે છે. કપાસ છે, ચોખા, મરચાં, અને એમાં જીરું પણ મુખ્ય 4-5 નિકાસ થતી કૃષિ ઉપજોમાં આવે છે. તો શું એવી શક્યતા છે ખરી કે પાછલા વર્ષોમાં જીરાના વેપારમાં જે ઉતાર ચઢાવ આવ્યા છે, મતલબ કદાચ ચીન તરફથી ખરીદી ઓછી થઈ હોય, એને ધ્યાનમાં રાખીને કોઈ ખાસ વાતચીત થાય, ભારત તરફથી જીરાની નિકાસ વધારવા માટે કોઈ ચોક્કસ રજૂઆત કરવામાં આવે? આ બધા જો અને તો છે જેના પર બજારની નજર છે અત્યારે.
એ વાત તો સાચી કે દેશના વડાપ્રધાન જ્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યાપારની વાતો કરતા હોય ત્યારે એમને દેશના જુદા જુદા ક્ષેત્રોની સ્થિતિનો ખ્યાલ તો હોય જ. જીરાના ભાવમાં જે નરમાઈ આવી છે અને એની ખેડૂતો પર જે અસર છે એનાથી તેઓ અજાણ ન હોય એમ માની શકાય. તો સવાલ એ છે કે શું તેઓ આ મુલાકાતનો ઉપયોગ ચીનને, જે આપણું સૌથી મોટું ખરીદદાર છે, એને ફરીથી અથવા તો વધુ પ્રમાણમાં ભારત પાસેથી જીરું ખરીદવા માટે પ્રોત્સાહિત કરી શકે?
અને જો કરે
તો એ પ્રોત્સાહન કેટલું અસરકારક નીવડે?
હા, બરાબર. શું એ ખાલી રાજદ્વારી વાતચીત જ રહેશે કે પછી કોઈ નક્કર વેપારમાં પરિણામ છે? આ બધા સવાલો અત્યારે ખેડૂતો અને વેપારીઓના મનમાં ઘુમરાઈ રહ્યા હશે.
હા, અને આ વાટાઘાટોનું પરિણામ શું આવે છે એ ખરેખર મહત્વનું બની રહેશે. સ્ત્રોત મુજબ આ વાતચીતો સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં થઈ રહી છે. હવે સામાન્ય રીતે શું હોય કે આવી ઉચ્ચસ્તરીય બેઠકોના પરિણામો કે સંકેતો તરત જ કંઈ જાહેર ન થાય, પણ એની અસર બજારના સેન્ટિમેન્ટ પર પડે અને પછી ધીમે ધીમે વાસ્તવિક વેપાર પર દેખાવા લાગે. એટલે આવનારા એક બે અઠવાડિયા ખૂબ જ મતલબ નિર્ણાયક બની શકે છે.
બજારના ખેલાડીઓ નાનામાં નાના સંકેતને પણ પકડવાનો પ્રયાસ કરશે.
બિલકુલ. હવે જો આપણે સંભવિત પરિણામોની વાત કરીએ, ધારો કે આશા રાખીએ કે ચર્ચાઓ ખૂબ જ સકારાત્મક રહે, પાસેથી મોટા જથ્થામાં જીરું ખરીદવા માટેની કોઈ સમજૂતી થાય અથવા ઓછામાં ઓછું એ દિશામાં કોઈ નક્કર સંકેત મળે, તો એની સીધી અસર આપણે જીરાના ભાવ પર જોઈ શકીએ છીએ. બજારમાં એક મજબૂત તેજીનો માહોલ બની શકે.
આશાનું કિરણ કહી શકાય.
હા, અને આનાથી બે મોટા ફાયદા થાય. એક, ખેડૂતોને તેમના પાકના સારા ભાવ મળે, પોષણક્ષમ ભાવ મળે, એની આશા વધે. અને બીજું, જે ખેડૂતો કે સ્ટોકિસ્ટો પાસે જૂનો સ્ટોક પડ્યો છે એનો નિકાલ થવાની શક્યતા પણ વધે. આખી વેલ્યુ ચેન માટે આ સકારાત્મક વાત ગણાય. અલબત્ત એ પણ જોવું રહ્યું કે આ ખરીદી ખાલી એક વખતની હોય છે કે પછી લાંબા ગાળા માટે સ્થિર માંગનો સંકેત આપે છે, એ પણ મહત્વનું છે.
તો આ બધી વાતનો સારાંશ કાઢીએ તો એવું લાગે છે કે અત્યારે જીરાનું બજાર એક અગત્યના મોડ પર ઊભું છે. આવનારા 1થી 2 અઠવાડિયા કદાચ બજારની દિશા નક્કી કરવામાં મહત્વનો ભાગ ભજવી શકે છે. વડાપ્રધાનની ચીન મુલાકાત અને તેમાં થતી વેપાર વાટાઘાટો, ખાસ કરીને ખેત પેદાશોને લગતી વાતચીત, એ કેન્દ્ર સ્થાને છે. સૌ કોઈ એ જોવા ઉત્સુક છે કે શું આ મુલાકાત જીરાના બજારમાં કોઈ નવી રોનક લાવશે, શું ચીન તરફથી ખરીદીના ઓર્ડર છૂટશે.
હા, એના પર બારીકાઈથી નજર રાખવી પડશે.
અને સાથે સાથે બજારના બીજા પરિબળો પણ છે જ. સ્થાનિક માંગ કેવી રહે છે, આગામી સિઝનના વાવેતરના અંદાજો શું આવે છે, એ બધું પણ ભાવ પર અસર કરતું રહેશે.
ચોક્કસપણે. સારાંશ તરીકે કહીએ તો અત્યારની પરિસ્થિતિમાં ભારત અને ચીન વચ્ચેની જે ઉચ્ચસ્તરીય વેપાર મંત્રણા છે એમાં જીરાના મુદ્દાને કેટલું પ્રાધાન્ય મળે છે અને એના પરિણામે ચીન દ્વારા જીરાની ખરીદીમાં કોઈ નક્કર વધારો થાય છે કે કેમ, તે જીરાના બજાર માટે સૌથી મોટો આશાવાદ છે અને કદાચ સૌથી મોટું ચાલક બળ પણ બની શકે છે. ફંડામેન્ટલ્સ જેમ કે ઓછું વાવેતર એ ભાવને ટેકો તો આપી રહ્યા છે, પણ એક મોટો ઉછાળો લાવવા માટે આવી કોઈ મોટી ખરીદીનો ટેકો જરૂરી બને, એટલે જ આ મુલાકાત પર આટલું બધું ધ્યાન કેન્દ્રિત થયું છે.
આ આખી વાતચીત પરથી એક બીજો મુદ્દો પણ ઉભરી આવે છે, જે ઘણો મહત્વનો છે.
એ છે કે આપણા ખેડૂતોની જે મહેનત છે, એમની આજીવિકા છે, એ ખાલી વરસાદ, સ્થાનિક બજાર કે હવામાન પર જ નિર્ભર નથી હોતી. આંતરરાષ્ટ્રીય સંબંધો, રાજદ્વારી પહેલ, વૈશ્વિક વેપાર નીતિઓ, આ બધું પણ તેમના પર સીધી અને ઊંડી અસર પાડે છે.
બરાબર.
જીરા જેવી જણસ, જે મોટાભાગે નિકાસ આધારિત છે, એના ભાવ તો દિલ્હી અને બેઇજિંગમાં થતી વાતચીતોથી પણ પ્રભાવિત થઈ શકે. આ એક જટિલ ચિત્ર છે, પણ આધુનિક કૃષિ અર્થતંત્રની આ જ વાસ્તવિકતા છે. અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીને જઈએ. જેમ આપણે જીરા પર આંતરરાષ્ટ્રીય મુલાકાતની અસરની ચર્ચા કરી, તેમ ભારતની બીજી કઈ કૃષિ જણસો છે જે આવી આંતરરાષ્ટ્રીય વેપાર વાટાઘાટોથી વધુ પ્રભાવિત થઈ શકે? કપાસ, ખાંડ, ચોખા, મસાલા, ઘણા છે.
હા, ઘણા પાક છે જે નિકાસ પર આધાર રાખે છે.
અને બીજો સવાલ એ કે જ્યારે આવી વેપાર નીતિઓ બદલાય છે, ત્યારે શું એની અસર બધા ખેડૂતો પર સરખી પડે છે કે પછી અલગ અલગ પાક ઉગાડતા અલગ અલગ પ્રદેશોના જે ખેડૂત સમુદાયો છે એમના પર એની ભિન્ન અસરો જોવા મળે છે?
આ ખરેખર રસપ્રદ મુદ્દો છે. એના પર વધુ વિચાર થઈ શકે.
ચોક્કસ, આના પર વધુ સંશોધન અને ચિંતન રસપ્રદ બની શકે છે.